તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજ તો તમને બધાને ખબર જ છે કે આજે છે ઉત્તરાયણ, એટલે ખીહર છે. તો બધાને હેપી ઉત્તરાયણ, હેપી મકરસંક્રાંતિ અને ઉત્તરાયણની ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને મારા તરફથી. તો બધાય તો અત્યારે અગાસી ઉપર ચડી જ ગયા છે ઓલરેડી, કેમ કે અમે તો લેટ છીએ, કેમ કે અમારે બધું ઘરનું કામ કરવાનું હોય અને આપણે હજી નાહી ધોઈને આવ્યા છીએ. હજી જો નવા કપડાં પહેરી લીધા છે, પણ સ્વેટર નથી કાઢ્યું. આપણું લુક આપણે ઉપર જઈને બતાવી. ચાલો, બધા અગાસી ઉપર છે. જો આપણે કામ બામ કરીને સદુબેન ઘેર કરવા વયા ગયા છે કામ બામ બધું બતાવીને. આપણે પણ ત્યાં જ જવાનું છે. તો પહેલાં આપણે આ અગાસી ઉપર બતાવી. ચાલો, કેવો નજારો છે ને બધા શું કરે છે, તો બધા કન્ટિન્યુ. જો ફાઇનલી આપણે અગાસી ઉપર આવી ગયા છે. અગાસી ઉપરનો નજારો બતાવું તમને, તો ચાલો. તો જો અહીંયા કિશનભાઈ બી છે પતંગ ચગાવવા કાન.
હાલો પતંગ ચગાવવા.
લો હાલો લ્યો. અહીંયા જો મારા માહી બેન આવી ગયા છે અને વિશુભાઈ તો મારા ક્યારના અગાસી ઉપર ચડી ગયા છે. હા, અહીંયા જો ધ્રુવ ને અહીંયા તમે આર્યન ને જો, આર્યન જો
હમણાં મહારાજની મસ્ત હશે ઈ.
અહીંયા જો એના પપ્પા સરસ પતંગ ચગાવવા માંડ્યા. અને અમારા પાડોશી. તો બધાને હેપી ઉત્તરાયણ તો કયો.
બધાને હેપી ઉત્તરાયણ.
જો આવડે છે તમને ઉડાડતા?
શીખો હો.
ઠીક, શીખે છે.
બે કાપ્યા.
ઠીક. જો અને અગાસી ઉપરનો નજારો જો, બધે સોંગ ચાલુ છે. જો આપણે ટીડીઆઈ ઓલ લગાડ મૂકી દીધા છે, પણ આપણે જે શરૂઆત કરે કેમ કે આપણો બ્લોગ શરૂ છે એટલે. જો તો જો ફાઇનલી આજનો લુક આપણું આવું છે કાંઈક. તો કમેન્ટ કરજો કેવા લાગવી છે. આ તંબુડા વાળા કઈ સંભળાવા જ નહીં દે આજ તમને. જો અને દાદા પણ આવી ગયા છે. હાલો લાવો અમારે જવું.
ઘૂસ કાઢો. નહીં ગયો દોરો. હાલો.
લશ્કર રેસ્ક્યુ ઉપર લઈ જવાની જો. દરદ થઈ ગઈ આમ જો.
તો જો આપણને ઉડાડતા નથી આવડતું, આ તો કોક ઉડાડી નાખે ને તો આપણે ઉડાડવી, નકર કઈ ઉડાડતા નથી આવડતું.
અમાર
તો હેલો મિત્રો, જો આપણે મમ્મીના ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા બનાય છે રસોઈ. તો જો મારી મમ્મી દાળ ને જો હા ક્યાં મમ્મી? તો આજે ખીર છે, કેવું લાગે છે મમ્મી?
અને મારા પપ્પાને વિમલમાં વહી જાય કપ્પા ઘેર વિમલ ખાતા જાય ને વિમલ જાતી જાય. અને અહીંયામાં નૈનું બેન જો હજે તો કામ બામ કરીને જે અંદર આવ્યા છે કાને હજે રેડી તમે ખાઓ બધાય. અને બીજા બે બેન ગયા છે બહાર અને જે એક મોટા બેન આવવાના, આજ લગભગ પાંચે ભેગ્યું થાશું. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. જો આજે આપણે બટાકા બટાકા પણ ફોલ નાખ્યા, શું બને રસોઈમાં તો જે કઈ ખબર નથી કા મમ્મી? હવે હમણે બને એટલે બતાવી તમને. જો અને એનો મોરલો ઉપર ચડી ગયો છે ને લેવો હશે. તો જો આપણે મમ્મીને ઘર વ્યાયા છીએ ખેર કરવા. તો જો આપણા મોટા બેન ને વ્યાયા છે જો કાને.
કેમ છે બધાને? બધાને હેપી મકર સંક્રાંતિ. હેપી મકર સંક્રાંતિ.
અને આ જો આ હમણે નતા ને આ આવી ગયા જો.
આ કેવાયસી કરવાનું છે પણ હાથે.
ચા બેન રેડી થઈ ગયા છે હવે. અને હજી આદમી તમારા ઘરે ઓછા દેખાશે કેમ કે બધા ધાબા ઉપર ચડી ગયા છે. બધા હમણે ભૂખા થાય છે ને, ભૂખા એટલે ઓટોમેટિક બધા હમણે હેઠા ઉતરશે. અહીંયા જો ભાણી બેન ને ભાણિયાન આમાં ખબર નહીં. તો જો બધા બે ગયા જમવા. જો તમે કેમ વાંહે રહી ગયા? હે
આપણે રેલીમાં ગયા.
જો આવીને ભૂંગળા બટાકા ખમણે સારીન ભાઈ પણ બે ગયા છે. એન પા મારા મમ્મી ને સરદુન બધા જો બે ગયા છે.
એક આ ખાવાના ભાત.
હાલો બધા જમવા.
માંધાતાની રેલી જોઈને આવતા રહ્યા, હવે બેસી ગયા જમવા. જો અમને લઈ લીધા છે બટેકા. હું ઘણો હો બેન
ભૂંગળા વાટે સીવી.
આ બધા ખાઈ લીધું છે. બેન, ભૂંગળા વેચવા આવ્યા છે, તમારે કોઈ લેવા હોય તો કહેજો. 10 રૂપિયાનું પેકેટ
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા.
ઘણા લઈને આવ્યા છે, બધા લીધા 10 10 રૂપિયા. 10 રૂપિયા ખેર પૈસા આપશું હો.
ના ના હો, રોકડા.
તો જો અહીંયા વિશુભાઈ ઉભા રહી ગયા છે.
ઉત્તરાયણ. જો અહીંયા ભજીયા બને છે, અહીંયા શેણાવાળી થાય છે.
ભૂખ લાગી ગઈ, ખાવા બેસી ગયા.
અહીં જો અમારા જીગુબેન ભજીયા બનાવવા માંડ્યા છે.
ભજીયા બનાવે મસ્તીના મરચાના,
અહીંયા અમારે બે ગયા છે મુકેશબેન.
હા, તો આમ મારે બેવાનું આમ.
આખા મરચાના ભજીયા.
અને નેનુબેન અમારે તળવા માંડ્યા છે. કાનીબેન, જો અમે શેણા બધા વઘારેલા છે, ખાવી સારું કા.
હા, હાલો બધા ભજીયા ખાવે તો ખાવા આવતા રહીજો.
જો ભાઈ, અહીંયા અમારા ભજીયા શરૂ થઈ ગયા છે. અને આ કોક અહીં ઊભું છે, આ કોણ છે?
બાઈનું કોક ના હતું.
હા, તો એલિયન આવ્યું.
નાખ્યું તો બધા.
જેમ
બે ત્રણ ભજીયા લઈ લે.
તો જો અહીંયા ગરમા ગરમ ભજીયા બંને ઉતરવા માંડ્યા. તમારે ખાવા હોય તો બી આવજો ગરમ ગરમ. અને બધા બે ગયા જો આ સુલા પર મારા ફેમિલી હજી અડધા જ છે, અડધા જ અંદર છે. તો મિત્રો જો ભજીયાનો પ્રોગ્રામ પતી ગયો હોય, માણા બધા વિખાઈ ગયા છે ને અહીંયા જો વાસણ ધોવાનું તૈયાર થઈ ગયું અને આપણે થાકી પણ ગયા છે ને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. તો અમને આરો બ્લોગ તમને કેવો લાગ્યો છે તે કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને બ્લોગમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ખાસ કરીને તમારી બધાની ઉત્તરાયણ કેવી ગઈ છે? અમારી ઉત્તરાયણ જો આવી હતી. તો જો આપણે તો થાકી ગયા છે, હવે આજનો બ્લોગ અહીં પૂરો કરી નાખશું. તો બધાને હેપી ઉત્તરાયણ. મળીશું હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાઉનમાં. તે બધા જય માતા કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે નવા બ્લોગમાં. તો ટાટા.